શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. સાથીઓ, સ્વાગત છે તમારું Sanatan Vicharના પવિત્ર વિડીયોમાં. આજે આપણે જાણીશું રામદેવપીરના ચારે જુગના પાટોત્સવની અદ્ભુત કથા. આ કથા માત્ર ઇતિહાસ નથી, પણ જીવન જીવવાનો માર્ગ છે. અંત સુધી જોજો, જીવન બદલાઈ જશે. પહેલા યુગમાં રાજા પ્રહલાદજીની પાટોત્સવની કથા, બીજા યુગમાં રાજા હરિશ્ચંદ્રજી, ત્રીજા યુગમાં રાજા યુધિષ્ઠિર અને ચોથા યુગમાં રાજા બલિએ પરમપિતા પરમાત્મા રામાપીરના પાઠ બેસાડેલા હતા. આ પાઠનું શું મહત્વ છે? કઈ ધાતુના પાઠ ઉપર એટલે કે સિંહાસન ઉપર ભગવાન બિરાજતા હતા તથા નિજ ધર્મ શું છે તે રામદેવપીરે કહેલો છે, જે આપણે જાણીશું. ભગવાન શિવે દેવી પાર્વતીને જે સંદેશ આપ્યો છે સંસાર વિશે તે આપણે સાંભળીશું. રામદેવપીરના નવરાત્રિ એટલે કે ભાદરવા સુદ એકમથી નોમ સુધી અને અગિયારસ સુધી પણ ઉત્સવ મનાવાય છે, કારણ કે ભાદરવા સુદ એકમના દિવસે રામાપીરે સમાધિ લીધી હતી. હિન્દવા પીર રામાપીર દુખિયાના બેલી છે. જે કોઈ આ કથા સાંભળે કે આ પાઠનો ઉત્સવ સાંભળે છે તેની ઉપર ભગવાન રામાપીરની કૃપા રહે છે, સર્વે દુઃખ કષ્ટ દૂર થાય છે. એવો આ પાઠને સાંભળવાનો મહિમા છે. રામદેવપીર ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકાધીશના અવતાર છે અને પરમપિતા પરમાત્મા જ ભગવાન કલ્યાણ નારાયણ છે. આ ભક્તિ તો જ્યારથી સૃષ્ટિની રચના થઈ ત્યારથી ચાલી આવી છે. આપણે નીચા ધર્મ એટલે કે પોતાનો ધર્મ, પોતાનો ધર્મ કયો છે? તો આપણી આત્માનો ધર્મ છે કે આપણે પરમપિતા પરમાત્મા સુધી આપણી આત્માને પહોંચાડીએ અને આપણી આત્માનું કલ્યાણ કરીએ, એ જ નિજ્યા ધર્મ છે, એટલે કે નિજ ધર્મ છે. ભગવાન શિવ અને પાર્વતી દેવીને નિજ્યા ધર્મ વિશે સમજાવેલું છે. કહેવાય છે કે અષાઢ સુદ બીજના દિવસે રણુજાના રાજા રામાપીરનો પાટોત્સવ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગ હાજર રહેલા દરેકને રામાપીરે જણાવ્યું હતું કે ભગવાન શિવ આ પાઠ ઉત્સવ વિશે શું જણાવ્યું છે તે આપણે જાણવું જોઈએ.
શિવ અને પાર્વતીએ નિજ્યા ધર્મ અને ગૃહસ્થ ધર્મ વિશે જે જે વાત કહેલી એ બધી હું તમને આજે સંભળાવીશ. આમ કહી રામદેવપીરે કહ્યું, હું રામાપીર પાટોત્સવમાં સર્વેને જે વાત જણાવી હતી તે આપણે નિજા ધર્મના અસ્થાપક શિવ શક્તિ છે. આ નિજ્યા ધર્મમાં સ્ત્રી કે પુરુષ, જ્ઞાતિ જાતિ કોઈ ધર્મ ભાવ હોતો નથી, કારણ કે આત્મા સર્વેમાં હોય છે. સર્વે પોતપોતાની આત્માનું કલ્યાણ કરવું જોઈએ. આથી પુરુષોએ પણ પર સ્ત્રીને પોતાની માતા સમાન દ્રઢ ભાવનાથી માતૃભાવ રાખી અને તે સ્ત્રીએ પર પુરુષને સગા ભાઈની જેવા જ સમજે એવો જ આ નિજ્યા ધર્મમાં સ્થાન મેળવી શકે છે. ગૃહાશ્રમ માનવ સેવા છે. માનવ ધર્મ એ પહેલું પગથિયું છે અને ધર્મ નિજ ધર્મમાં આવે છે. પૂર્વ જન્મમાં ભક્તિભાવ ભરેલો છે એવા પતિ પત્ની એક મતવાળા હોય છે. તેઓ આ નિજધર્મ પાળતા હોય છે. હું અને મારુંપણું, હુંપણું મટી જાય, આપણાપણું મટી જાય, એ જ સાચો નિજ ધર્મ. પોતાનો અહંકાર નાશ કરી દઈએ અથવા તો છોડી દઈએ અને ત્યાર પછી જે ધર્મ અધિકાર થાય છે તે છે આત્માનું કલ્યાણ કરનારો નિજ ધર્મ. જેને જેને પૂર્વજન્મમાં પોતાનો ધર્મ પાળેલો છે એવા પતિ પત્ની નિજ ધર્મ પાળીને પોતાનું કલ્યાણ અવશ્ય કરી શકે છે. પોતાના સંસારને ભાગવતમય કરી શકે છે. ભક્તિભાવમાં પૂરા રંગાયા હોય એવા જીવનમાં દિવ્ય પ્રકાશ થાય છે. આવા ઉપાસક નર નારીને માયાના મોહ બાંધી શકતા નથી. યુગે યુગે ભવબંધનમાંથી છૂટતા જાય છે. નામ અનેક પણ ગુણ એક જ હોય છે. નિજ રહસ્યમય બતાવનારો પંથ, જેને મહાપંથ કહેવાયો છે. મહાપંથના અનેક નામો પણ છે, જેમ કે નિજ્યા ધર્મ, નિરંજ પંથ, નિજ માર્ગ, મહામાર્ગ, સનાતન ધર્મ, હિન્દુનો ધર્મ, માર્ગી પંથ, મોટો પંથ, ગુપ્ત ધર્મ, પાઠ ધર્મ, મૂળ ધર્મ આદિ પંથોના નામ નામે પ્રચલિત છે. નિરાકાર જ્યોતિ સ્વરૂપ આદ્યા શિવશક્તિની ઉપાસનાથી માંડીને ભગવાન નારાયણના અંશ અવતાર રામદેવપીર સુધીની તેની ઉપાસના ચાલી આવી છે. ચાર જુગના ચાર પાટોત્સવ. તેમાં પહેલા જુગમાં પ્રહલાદ રાજાએ પાઠ માંડવ્યા અને તેમાં રાણી રત્નાદેવીએ મોતીડે આ પાઠ વધાવ્યો હતો. આ પાઠની ગુરુ ગાદીએ આદિનાથજી અને કોટાળ તરીકે ગણેશજી હતા.
બીજા યુગમાં હરિશ્ચંદ્ર રાજાએ પાઠ પુરાવ્યા હતા. તેમાં રાણી રત્નાદેવીએ પાઠને વધાવ્યો હતો. પાઠના ગાદીપતિ તરીકે જોરગનાથ હતા અને કોટવાળ તરીકે ગરુડજી હતા. ત્રીજા યુગમાં રાજા યુધિષ્ઠિરે પાઠ મંડાવ્યો હતો. રાણી દ્રૌપદીજીએ પાઠને વધાવ્યો હતો. પાઠના ગાદીપતિ તરીકે મચ્છંદરનાથ અને કોટવાળ તરીકે ભૈરવજી હતા. ચોથા યુગમાં રાજા બલિએ પાઠ પુરાવ્યો હતો. તેમના રાણી વિદ્યાવાલીનીએ પાઠને વધાવ્યો હતો. પાઠના ગાદીપતિ તરીકે ગોરક્ષનાથજી અને કોટવાળ તરીકે હનુમાનજી હતા. આ ચારે યુગમાં હાથી, અશ્વ, ગાય અને અજિયાના દર્શન થાય છે. એનો સંકેત એવો જણાવવો કે સંતોનું એવું પણ અર્થઘટન છે કે જે પહેલા યુગમાં જે હાથી દર્શાવ્યો તે હાથી એટલે કે અભિમાનરૂપી હાથીનું બલિદાન છે. બીજા યુગમાં જે અશ્વ દર્શાવ્યો છે તે પવનરૂપી ઘોડાને વંશમાં કરવાનું બલિદાન આપવું તેઓ દર્શાવે છે. ત્રીજા યુગમાં ગાય બતાવેલી છે. ગાય એટલે ઇન્દ્રિયોનું પ્રતીક છે. ઇન્દ્રિયોનું બલિદાન આપવું એટલે કે આપણું જે અંદરનું મન છે, બુદ્ધિ છે, વાણી છે, તેમાં જે મોહ, માયા આદિ દુર્ગુણો છે એનું બલિદાન આપી દેવું અને મનને સ્વચ્છ કરી દેવું, પરમાત્મામાં જોડી દેવું. ચોથા યુગમાં અજિયા એટલે કે સૂક્ષ્મ વાસના રૂપી અજિયાનું બલિદાન આપવું એવું સંતોનું મન છે. હવે આપણે આ ચાર યુગના પાઠને વિસ્તારથી જાણીએ. જ્યારે પહેલા જ આ પહેલો પાઠ મંડાવ્યો હતો ત્યારે ઋતુ પ્રમાણે પાંચ પાંચ કરોડો સૌર મંડળમાં મળતા આ મંડપમાં ચંદનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તે સમયે અલગ બિરાજમાન થવા માટે સોનાનો પાટ અને સોનાના સિંહાસનોનું એવી ઠાઠ એટલે કે આજુબાજુની ચીજવસ્તુઓ પણ સોનાની હતી. ધર્મ અને આગેવાની સમયે સૂર્યની હતી, માટે સર્વ કોઈ પ્રહલાદજીના યુગમાં સોનું જ વાપરતું હતું એમ કહી શકાય. આ સમયે કોટવાળ તરીકે ગરુડજી હતા. કોટવાળનું સ્થાન ભૂમિકા ખૂબ જ મહત્વની હોય છે. પ્રથમ યુગમાં સોળ મંડળ રચ્યો ત્યારે પૂજારા એટલે કે હાથીને દોરીને અલંગના દ્વારે લઈ આવ્યા. તે સમયે જ્યોત પ્રગટ કરીને પુંજરને પૂજ્યો. ત્યારબાદ ગંગાજીએ મળીને ગુરુ મહારાજે જે જે માર્ગદર્શન આપેલું તે અનુસાર વચનમાં વર્તીને તન મનની એકતાથી ભક્તિનું કાર્ય જ્યોતને અદૃશ્ય કરી અને ગરુડજીએ જોયું કે હાથી હજી બેઠો થયો નથી, એટલે હાથીથી હજુ સજીવન થયો નથી. ત્યારે ઊંડાણ પગથિયે આ વાતની ખબર પડી ત્યારે તેઓ ગતગંગાને શરણે જવા માટે સર્વ જીવોને આદેશ આપે છે. અલંગની આરાધના કરનાર જલની અંજલિ છાંટે છે અને ગતગંગાનું સ્મરણ કરે એટલે સૌનું કલ્યાણ થાય એવી ભાવના સાથે ગતગંગાની આરાધના કરવા માટે જેવી ગંગાની અંજલિ ભરીને હાથી પર છટકાવવામાં આવી કે હાથી સજીવન થઈને ચાલતો થયો. સૌરમંડળમાં ધર્મની અને કાર્યની સફળતાનું પરિણામ મેળવવામાં આવ્યું હતું. આથી હેઠો બેઠો થયો. બાદશાહ ગયા અને ગંગાનું કાર્ય સફળ બનતા સર્વે કોડી પાવર વર્તવ્યો. મહાપુરુષોની ભાષામાં કોડી પાવર એટલે શક્તિનો પ્રસાદ અને પાવર એટલે સત્પુરુષોની પ્રસાદ. આવા શબ્દો ત્યારે સમજાય ત્યારે જ્યારે ગુરુની કૃપા હોય, ગુરુ મહારાજે કોઈ ગમ આપ્યું હોય, એવા જ સંત પુરુષો કોડી પાવર સંતનો ભેદ સમજી શકે છે. જ્યારે કાર્યમાં સફળતા મળે ત્યાર પછી જ કોડી પાવરનો પ્રસાદ લેતા. પછી પ્રથમ જુગના પ્રસાદ લેતા પ્રથમ જુગના પ્રહલાદજીના પત્ની રાણી રત્નાદેવીએ ધર્મ ચડાવ્યો હતો, ધર્મ અંગીકાર કર્યો હતો અને જેલનો હતો ત્યારે આ ધર્મને સત્યના ધર્મ કહેવાયો હતો. નારી ઝીલે છે અને ધર્મને કારણે પુરુષો પણ આ ધર્મમાં જાય છે. તે સમયે રાણી રત્નાદેવીએ ધર્મ અંગીકાર કરીને પોતાના આત્માનું કલ્યાણ કર્યું અને ઘેર પહોંચ્યા. ઘેર એટલે કે પરમપિતા પરમાત્માના દરબારમાં, ઈશ્વરના દરબારમાં મુક્તિ મેળવી. આમાં નીચા ધર્મનો અંગીકાર કરીને રાણીએ મુક્તિના અધિકાર બન્યા. હવે કરીએ બીજા જુગની વાત. બીજા જુગમાં સપ્તપદી વાદા વાદી રાજા હરિશ્ચંદ્રએ તથા એમની પત્ની તારામતીએ સનાતન ધર્મની સ્થાપના કરી હતી. તેમના ગુરુનું નામ વિલોચન હતું. વિલોચન ચોપડા બનાવવાનું કામ કરતા હતા. તે નગરની બહાર ઝોપડામાં રહેતા હતા. એક વખત તેને ત્યાં સંત પાઠનું પૂજન કરીને પરિપૂર્ણ થઈ રહ્યું હતું. હરિશ્ચંદ્ર રાજા પોતે રાત્રિના સમયે પહેરવેશ જુદો કરીને નગર ચર્ચાએ નીકળ્યા હતા. એમને અહીંયા દૂરથી આ પૂજા પાઠ નિહાળ્યા. આ જોતાં જ રાજાની બુદ્ધિ ફરી, એટલે કે પૂર્વજન્મના કોઈ કમાઈ કે હિસાબે રાજા માટે જ પ્રગટ થયું, ભક્તિનું પ્રગટ થયું. તેમને વિલોચન ગાંજાને પોતાના ગુરુ માનીને કંઠી બંધાવી લીધી અને પોતે પ્રાપ્ત કરવા માટે રાજા હરિશ્ચંદ્ર પોતાની પત્ની તારામતીને પણ લઈ આવ્યા. બીજા યુગમાં જ્યારે સૌરમંડળ રચવામાં આવ્યો, અલખને બિરાજવામાં આવ્યા, ત્યારે ચાંદીનો પાટ, ચાંદીનું સિંહાસન અને ચાંદીનો ઠાઠ હતો. જે સમયે ધર્મની આગેવાની પવનદેવની હતી.
આ સમયે કોટવાર તરીકે ગણેશજી હતા. નકલંગરાય વિધિઓ અને રેવત સાચા ધણીને દાર સાત કરોડ ગોળીઓ પવન થાય તે માટે અલખની આરાધના કરી પાઠ બંધાવ્યો. વનવરડાની મોજમાં અલખનો પાઠ શરૂ થયો. ત્રીજા યુગમાં ત્રીજો પાઠ માંડ્યો યુધિષ્ઠિર રાજાએ. રાજા યુધિષ્ઠિરે ચવલી દોરીને હાલ્યા અને અલખનો પાઠ માંડ્યો. ત્રાંબાના કળશ, ત્રાંબાનું સિંહાસન અને ત્રાંબાનો શણગાર કરવામાં આવ્યો. ચોથા યુગમાં જ્યારે રાજા બલિએ પાઠ મંડાવ્યો ત્યારે કહેવાય છે કે રાજા બલિએ તેની પત્નીએ પાઠને વધાવ્યો અને માટીના કળશ, માટીનું સિંહાસન ને માટીનો પાઠ બાંધવામાં આવ્યો હતો અને અલખ ધણીનું સ્મરણ કરવામાં આવ્યું હતું. બાર કરોડ કોડી પાવન થાય એ માટે અલખને આરાધવામાં આવ્યા હતા. આમ ચારે યુગમાં ચાર પાઠ, ચાર પ્રકારના પાઠ મંડાણા હતા ભગવાનની અલખની આરાધના માટે. કહેવાય છે કે અજમલજીને ભગવાને વચન આપ્યું હતું કે તેઓ પોતાના ઘેર જન્મ લેશે અને પગલી પાડશે. આજે જે પગલી એટલે કે રામદેવપીરના પગલાં છે તેને પૂજન થાય છે. બાબા રામદેવપીર કે જે શ્રી કૃષ્ણના અવતાર છે તેમને એક જ સંદેશ હતો કે સો કોઈ અલખની આરાધના કરે, પરમપિતાની આરાધના કરે અને કર્મ કરતા કરતા પોતાની આત્માનું કલ્યાણ કરે પણ કરે. માટે દરેક યુગમાં અલખની આરાધના એટલે કે પરમપિતા પરમાત્મા જ્યોતિ સ્વરૂપ આરાધના થાય છે. કહેવાય છે કે રામદેવપીર સમાધિ લીધા પછી બેતાલીસ વર્ષ બાદ હરજી ભાટીને પરચો આપ્યો હતો અને રામપીરના સાધુ વેશમાં દર્શન કરીને હરજી ભાટી અને ગામથી ત્રણ કિલોમીટર દૂર ગામને રામાપીરનું મંદિર પણ ત્યાંથી અને આજે પણ રામદેવ પીરના તે બેઠક છે, ગાદીપતિ છે. તેઓ તેઓને જ બેસાડવામાં આવે છે જે આજીવન કુંવારા રહે અને અલખની એટલે કે પરમપિતા પરમાત્માની આરાધના કરે અને બીજા મનુષ્યનું પણ કલ્યાણ કરતા રહે. બાબા રામદેવ પીરનું સ્થાન જ્યાં છે ત્યાં આજે પણ યાત્રિકો પૂર્ણિમા તથા એકાદશી અને બીજના દિવસે રામાપીરના દર્શન કરવા જાય છે અને મનોકામના પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરે છે. જો કોઈ ભક્તોને અલખની આરાધના કરવાનો સંદેશો આપનાર બાબા રામદેવ પીરનો જય. જો તમને રામદેવપીર પાટોત્સવ અને નિજ ધર્મનો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટમાં જય રામાપીર લખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તેથી આવા ધાર્મિક વિડીયો તમે રોજ જોઈ શકો.